હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજ થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે નિશાળીએ મેં કોઈ ગયા ને હું વહી ગઈ પાણી વાળવા તલ્લીમાં અને મારા પપ્પાની દેહમાં ગયેલા છે એટલે છે જ મોડું ચૂબું, કાંઈ જાજુ નહીં નજરમાં. તો જો અમે કપડાને એવું ધોઈ છે ને આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, કેમ કે 10-15 ઠેલી ધોવાની હતી તો એ આપણે ધોઈ નાખી છે. અને અમારા પાયલબેન જો આમ ફૂકવે છે લુગડા, જો કેમ નખરા એના જોવો તમે અત્યારમાં ગાંડું કાઢે ગાંડું, ઠેક હાડી હરખી નથી થતી. તો હાલો ફટાફટ એ હવે હુકવી નાખો. અને માંડવી તે મિત્રો મેં જો નાખી દીધી છે. તમે શું કરો છો? પાણી વાળે છે મિત્રો એ, કેમ કે
બાર બપોર આવી ટાઈટર કીધું.
બાર બપોરની 10 વાગ્યા.
10 હું વાગ્યા? 11 વાગી ગયા.
11 વાગી ગયા.
કારણે 8 વાગે ઉઠી આવી આવી થાય.
8 વાગ્યા નહીં મિત્રો, મેં કીધું એમ હું તલ્લીમ પાણી વાળવા ગઈ હતી ને નિશાળિયા મેકવા ગયેલા હતા હો, કાંઈ નથી. હા, હું તલ્લીમ પાણી વાળવા ગયેલી હતી, પણ તેવા ફોન નહોતો મારી પાસે, ભેગો હતો, નકર તો હું બનાવત, કેમ કે હું પાણી વાળું ટાઈટર. જો અત્યારમાં કેમ લાંબા થઈને હુઈ ગયા ને એને જ નિરાશ છે. અમારે તો અત્યારમાં મિત્રો ઘરકામ કેટલું બધું હોય, એને શું હોય કાંઈ ન હોય. અમારે રવિભાઈ રમાડતા જવાના, બધું કામ કરતા જવાનું, કચરા પોતા કપડાં. જો અમારા કપડાં દક્ષાબેન ધોવે છે, આમ જોવો તમે ધોવે ને જોવો ને જો હુઈ ગયા. અહીંયા પાયલ હુકવે છે કા, અને અમારા રવિભાઈ ને આશુબેન રમવા લઈ ગયેલા છે, કેમ કે કવડાવવાનું અત્યારમાં તો તમને ખબર તો છે અમારા રવિભાઈ. હાલો મિત્રો, જો અમે ગયા હતા ધોરાજી, તો કેમ કે ખરીદી કરવા, તો જો ખરીદી કરીને આવ્યા છે. અમારા કિશુબેન હાટું ને ઋતિકાબેન હાટું કપડાં લેવા ગયેલા હતા, તો જો આવી રીતના લીધા.
આ બહુ મસ્ત છે.
પાયલને તો જો આ ગોઠે આમ જો, એ જાણે તેના પછી હું પહેર લઉં.
મને થઈ જ જાય જો. મારે કિશોર, આ કિશોર તો મારે પહેરી લેવાની છે જો.
આ કિશુના, આ બે બહેનોના છે, આમાં એક એક જોડ. જો આ કિશુની છે, આ ઋતિકાની છે, પછી આમાં ઋતિકાની છે આવડિયા, અને આ કૃષ્ણાની છે. આ કૃષ્ણાની છે, પછી આ છે ભારતના ભાણિયાના, અને આ છે અમારા રવિભાઈ નામ. જો રવિભાઈને તો કેમ કે પેટ બુશર્ટ જ લેવા પડે હવે, કા રવિ? તો રવિભાઈને આમાં ત્રણ જોડ છે, જો આવી રીતે આ ત્રણ જોડ અમારા રવિભાઈની. પછી આમાં છે અમારા રવિભાઈનું હાલું એટલે ખોયું, જો, બતાવી દો ખોયું હો, કેમ કે હવે એક જ ખોયું લાવવાનું છે.
આવા ટી-શર્ટ અમારે લેવા છે, અમારે જવાનું છે, અમારે લેવા જવાનું.
ત્યાં તો અમારા રવિભાઈ મોટા મોટા થઈ જશે. તો આ છે અમારા રવિભાઈનું ખોયું, કા રવિ? સેન્ટર ખોયું. તો
હવે તો એમાં કઈ નંડા મીંડું હુવાનું નથી, આમાં બહાર હુવાનું છે.
અને એમાં રવિ હોવાનું છે કા. અને ઉનાળાની ઋતુ છે મિત્રો, તો અમે લાવેલા છે તરબૂચ. પાયલ, તરબૂચ તો દેખાય થેલીમાં આવા?
ક્યાં છે?
અહીંયા અમારા રવિભાઈ બેઠા.
આ તો કેવા કેવા કપડા લાગે, હારા લાગે તો હારી હારી કમેન્ટ કરી દેજો. તો અમે જો આવા લાવ્યા મિત્રો, ઋતિકાના, કૃષ્ણ.
આમ તો જો.
આ છે અમારા રવિભાઈના.
આમ જો મમ છે.
હવે કેમ કે મિત્રો ઉનાળાનો ઋતુ આવી ગયો ને એટલે અમારા રવિભાઈ હાટુ છે ને અમે
અરે વાહ, જો
કાઢજો તો એને.
આમ જો ચોકલેટ છે ઓય. જો રવિ.
કૃષ્ણાબેન.
એક તો મારી.
ઋતિકાબેન ના.
ના હો, મારે મને
કે જૂના મિત્રો લેવા લેવા કરતા હતા, લઈ આવ્યા બે બેનો કપડા તો.
કપડા વારે વારે થાય ને તો વારે વારે ડૂબે જોડી થાય, પણ ઈ બે દી માં તો ઘૂંઘણીઓ વાળી નાખે.
હવે તરબૂચ કાઢો ને એટલે બતાવી દઈ.
એટલે હા, લ્યો.
ડગલી કાઢો એટલે દેખાય સારું.
એટલે આઈ તો હતું જ તેવું, મને નહોતી ખબર પણ લે.
તો એમ જોવું તો ને.
પાયલબેન બનાવશે ડીશ હમણાં, જોશો.
એનથી ડગલી ને નીકળતી ક્યાં.
કેટલો મસ્તીનો છે.
સરસ છે હો. પાછું નાખી દો, નાખી દો, પણ ન દેખાડે.
હજી તો ફ્રીજમાં મેકશું, પછી ઠંડુ કરશું.
હજી એક છે હો આમાં જોઈ.
બે છે.
બે લાવેલા છે.
એમાં એમ છે.
કેમ કે ખાવાવાળા હામટા એટલે બે લાવવા પડે.
જો, આમાં એમ છે.
જો.
ખાઈ રહ્યા હોય.
હાલો હવે ગાભા હકલી લે એના.
હકલ લેવી બધા, કેમ કે જો પાથરી દીધા આમ જો.
એટલે જ કહું.
હવે તમારે હકલવા પડશે બધા.
મારો તો ભાગ આ છે વધારે હારો છે.
એને જો ક્રિકેટ લઈ લીધી.
10 રૂપિયાની એક છે હો પપ્પી, તારી ને.
એ ભલે ને 20 રૂપિયાની એક હોય.
એમાં રવિ હાટું છે, એમાં રવિ તો ખાય.
ચોખા.
જો રવિ ચોકે.
આમાં ચોકેટ ચોકેટ કરતા હતા ને એટલે જ લાવ્યા રવિભાઈ હાટુ.
મારી છે.
અને રવિભાઈ ના કઈ જોડ પહેરવાની છે રવિ તારે?
એ પેન્ટ ને શર્ટ.
અત્યારે એકે ને પહેરવાની. હાલો વિડીયો બનારો.
મિત્રો, 5:30 થઈ ગયા છે અને અમે જો બટેટા બાફી નાખ્યા છે અને નિશાળીએ પણ આવી ગયા છે. તો બટેટા જો અહીંયા અમે લઈ લીધા, કેમ કે ઠરવા ને અહીંયા જો બે બટેટા લઈને ભાગી આમ જો ગાંડું.
ભાવે.
જો ભાવે એમ કે છે ને દક્ષાબેન ઉટકે છે ભાણા અને કિશન પપ્પા વાં હોતા છે. કેમ કે 5:30 થઈ ગયા છે તો હવે આપણે ફટાફટ રસોઈ ઉપર લાગી જવાનું છે. કેમ કે રવિભાઈ ન કવડા ને એ પેલા આપણે રસોઈ બનાવવા મળે. ત્યારે રવિભાઈ ગયેલા છે વડલે રમવા લઈ ગયા છે ઘડીક વાર. તો આપણે જો બટેટા સરસ મજાના બફાઈ ગયા છે ને હવે તો આપણે હું અને ચાલુ ઉખી નાખી અને પછી ગેવી બનાવીને બટેટા.
જો મિત્રો, અમે ભૂંગળા બટેટા બનાવી તો ભૂંગળા તળી નાખ્યા.
તળે છે હજી એમ તો કે.
હા, જોઈ કેટલા પડ્યા.
આજે તો મિત્રો જો ભૂંગળા તળવાનું કામકાજ ચાલુ છે. બટેટા આપણે જો ગેવી નાખીને બનાવી નાખેલા છે, પછી મેથીની ભાજી બનાવી નાખી ને બાજરાના રોટલા અને ભૂંગળા તળવાનું કામ ચાલુ છે.
બે ચોટી ગયા.
બટેટા જો દેખાડું કે બટેટા તેલ આવી ગયેલું છે ફૂલે ફૂલ મિત્રો.
એમાં નથી બટેટા. જો જો બટેટા. કોના બટેટા ખાવ? જો તો કેવા મસ્ત.
જો ઋતિને પાણી આવે એમ જો.
ખાવ મજા આવે.
નિશાળે આવતા મેં કાસા ખાઈ ગઈ.
ખાસા ખાઈ ગયા, મસ્ત નથી.
બાફેલા કા.
હા.
હાલો ભૂંગળા બટેટા ખાવા બધા.
ખાવા
અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો બધું બની જાય પછી બતાવી ત્યારે વીડિયો બનાવી મિત્રો, તો જો આપણે ભૂંગળા બટેટા મેથીની ભાજી અને બાજરાના રોટલા તૈયાર થઈ ગયું છે.
કરજો.
આમ જો આ મારા ભૂંગળા તળાઈ ગયા. પછી અહીંયા છે ગેવી વાળા બટેટા. તમને શેષ ગેવી દેખાડ દો, નકર કેશું કે આ તો ખોટું ખોટું કે. જો.
મને
છે ને એકદમ હારા બન્યા હોય તો જરીક કોમેન્ટ કરી દેજો અને નો હારા બન્યા હોય તોય કોમેન્ટ કરી દેજો. અને અહીંયા સી સાઈડમાં મેથીની ભાજી એ તમને બધા કાઢો ને કહેશો કે ખોટું ખોટું કીધું, ખોટું ખોટું નહીં. જો એ હારી બની હોય તો જરીક કમેન્ટ કરી દેજો, નો હારી બની હોય તોય કમેન્ટ કરી દેજો. અને બાજરાના રોટલા, ભૂંગળા બટેટા, કેમ કે કેદુના ખાવા ખાવા થતા હતા મારા પાયલ ને કપાયું.
મને કીધું મન થાતું હતું ખાવાનું.
જલ્દી જલ્દી ખાઈ લઈએ એમ કા. તો હાલો તુલસી ચાલુ થઈ ગઈ, ફટાફટ જવા જો.
6:30 થઈ ગયા છે એટલે જવું જ પડશે ને.
જવું પડશે ને. આમાં જો અહીંયા તો ખાણો ચાલુ જ છે, આવ્યા એ વખતના નિશાળેલી. તો હાલો હવે બધું તૈયાર થઈ ગયું છે ને તુલસી જોઈ લે આપણે રવિભાઈ ઘડીક વાર રમાડી. મિત્રો આપણે આવી ગયા છીએ અગાશી ઉપર, કેમ કે થોડુંક નિરીક્ષણ કરીને મજા આવે ને તુર આપણી કેવી હુકાઈ ગઈ, મરસા કેવા હુકાઈ ગયા એ પણ જોઈએ લઈ. તો જો તુરના તમારે દાણે દાણા ઉડાડી નાખ્યા, આમ જોવાય જો બધી ફાટી ગઈ મિત્રો. આમ જો મરસા સરસ મજાના હુકાઈ ગયા છે, આમ જો તમે જોઈ શકતા હશો કેમ. હજી હાવ ના મિત્રો હુકાણા હો. એમ તો હજી લીલા લીલા છે. અને અત્યારના વ્યૂની વાત કરીને તો અમારે જો ગિરનારી ઓરો ઓરો આવે છે, પછી ઘઉં કેવા મસ્તીના સરસ દેખાય ને, કેમ કે અગાશી ઉપર આવીને મિત્રો એટલે મજા જ આવ્યા કરે, કેમ કે ઘડીક વાર વહી આવી તો આમ ઓર મજા આવી જાય છે. અને આઈન પા જો લીલો ભાગ છે, આઈન પા હુકાઈ ગયા છે. આ અમારે તલ્લી વાવેલી છે, તલ્લીમાં અડધું બીજવાણું છે, તો કાલે 100% મોટર ચાલુ થાય. કેમ કે જેમ પીતું હોય એમ મિત્રો આપણે બીજવાણવાના હોય, કે એક હારે બધા નો બીજવાણ નાખવાના હોય, એટલે અડધા અડધા બીજવાણ. તો આ છે આપણો બગીચો ને આંબા આડા દીદાદા ધીમા ધીમા હવે જાય છે એની ઘેરે, કેમ કે હવે તો 6:30 ઉપર થઈ ગયું મિત્રો, એટલે પછી એને ઘેરે જવાનું મન થતું હોય ને હવને આપણને થાય એમ. તો બગીચામાં જો માથેલી જોવો તો કેમ અમારા આંબાનો મોર છે ને સરસ. ને મિત્રો આ લીંબુડીની ડાળ કાપી નાખવી હતી તો એમ રાવા દીધી ને તો એને મોર આવી ગયો. અમને એમ કે લીંબુ નહીં આવે નહીં આવે, પણ ફાલની દવા મોરની આંબાની લેવા હતા ને એ સાટી એટલે લીંબુડીની પણ અમારો મોર આવી જશે. જો કેમ કે હજી તો તમને મોર ન દેખાય, તો દોડવા હોય એટલે ન દેખાય, પણ આખી ધોળી ફૂલ થઈ જાય પછી લીંબુ આવશે તેવા તમને દેખાડશું. જ્યાં સુધી તો કાંઈ તમને એમ જ લાગે કાંઈ છે જ નહીં. ના છે આપણી નારિયેરી અને આ આપણી ઉપલી તલ્લી. આ પતરાનો શેડ છે મિત્રો, કેમ કે ગોડાઉનની આગળ અમે શેડ ઉતારેલો છે એ જો છે ને. તો આવી રીતના કંઈક વ્યૂ આવે છે ત્યારે તો આમ કેટલા મસ્તીના, કેમ કે ઠંડુ શાંત વાતાવરણ થઈ ગયું. આજ તો કઈ બહુ વાદળે નથી, જો થોડા થોડા છે આમ, બહુ કઈ નથી મિત્રો. જો કેમ છે ને મસ્તીનું. ને જુનાગઢનો ડુંગર તો જો સરસ દેખાય છે આજ તો, કેમ કે ધુમ્મસ કાંઈ નથી એટલે દેખાય, નકર ન દેખાય. આમ જો તો શિવરાત્રી ઓરી આવે મિત્રો, કેમ કે થોડો તો ચોખ્ખો થાય જ ને. તો સારું, હવે આપણે વયા જઈ નીચે, જ્યાં સુધી વીડિયો બનાવી. તો વાળું ને એવું કરી લીધું છે અને અમારા દક્ષાબેન જો વાસણ ઉટકે છે, આમ જોવો તમે. કેમ કે રવિભાઈ કવડા તો અમે રવિભાઈને તેડેલા હતા અને અમારે દકુ જો બબાટી વાસણની બોલાવે છે, આમ જોઈ લો તમે. અને અહીંયા બે બેનો શું કરે?
અહીંયા મેં જો વિશ્વગુરુ એપ ડાઉનલોડ કર્યું તો એમાંથી સીઈટી ની પરીક્ષા દેવાની જવાની છે, એટલે હું વિકલ્પ પસંદ કરું છું.
તમે બેન?
હે?
તમે?
હું આમાંથી જોઈ જોઈ કરું, મને આવડી જાય ને એટલે.
ઠીક, એવું છે એમ ને. તો હાલો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો.